ચાર વર્ષની બાળકી પાંચ રૂપિયાની ચોકલેટ સાથે એલઈડી બલ્બ ગળી ગઈ. છેલ્લા એક વર્ષમાં ભીખ માગતા એકસો ચોત્રીસ બાળકોને રેસ્ક્યુ કરાયા. હવે મિલકતની નોંધણી માટે અક્ષાંશ-રેખાંશની વિગતો ફરજિયાત રહેશે. આઈપીએલ: મેટ્રો ટ્રેન રાતે સાડા બાર સુધી દોડાવાશે અમદાવાદ. સરકારે ડુંગળીની નિકાસ પરની વીસ ટકા ડ્યુટી હટાવી. કતારમાં વડોદરાનો એન્જિનિયર અઢી મહિનાથી કાળી કોટડીમાં બંધક. ચોટીલાના ડેપ્યુટી કલેક્ટરના ચેકિંગમાં લીંબડી ડીવાયએસપીના નામે ઉઘરાણીનો કથિત ઓડિયો મળ્યો. છત્તીસગઢના નક્સલ પ્રભાવિત ગામને સત્યોતેર વર્ષ બાદ વીજળી મળી. છત્તીસગઢમાં છ ઇનામી સહિત બાવીસ નક્સલીઓનું સરેન્ડર. ગુજરાતમાં બે વર્ષમાં સર્પદંશના કેસમાં બમણો વધારો નોંધાયો. કરોડરજ્જુમાં ટીબીથી લકવો, હાથપગ કામ કરતા બંધ થવાનું જોખમ. સમગ્ર દેશને પંચાયતી રાજ આપનાર ગુજરાત પ્રથમ પાંચ રાજ્યોમાં નહીં. ભાવનગરની કોર્ટમાં હવે ઉનાળામાં વકીલોને કાળો કોટ નહીં પહેરવો પડે. ઉત્તરાખંડમાં એકસો છત્રીસ મદરેસા સીલ કરાયા, હવે ફંડિંગનો સ્ત્રોત શોધવાનો આદેશ. ગિફ્ટ સિટીમાં ચોવીસ હજાર લીટર વિદેશી દારૂ-બિયર પીવાયા, ચોરાણું લાખની કમાણી. પતિના કોઈ વાંક વિના સ્વમરજીથી જુદી થયેલી પત્નીને ભરણપોષણ ના મળે. જૂનથી એટીએમ અને યુપીઆઈ મારફતે પીએફના નાણાં ઉપાડી શકાશે. ઉત્તર પ્રદેશમાં જ્યુસ વેચનારને સાત પોઈન્ટ ઓગણએંસી કરોડની આવકવેરા નોટિસ. ગેરમાર્ગે દોરતી જાહેરાતો રોકવા રાજ્યો ટોલફ્રી નંબર જાહેર કરે. મેદસ્વીતા દૂર કરવા સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં વિશેષ ઓપીડી ચલાવાશે. ટેલિકોમ કંપની કોલ કરનારનું નામ સ્ક્રીન પર દેખાય એવી સેવા લોન્ચ કરવાની તજવીજમાં. ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના બજેટમાં સને બે હજાર પચીસ છવ્વીસમાં શું નવું હશે? દેશના બાવીસ ટકા સુપર રીચ નાગરિકો વિદેશમાં સ્થાયી થવાની વેતરણમાં. લોન ગીરો લેખ માટે સરકારે સ્ટેમ્પ ડ્યુટીમાં એંસી ટકા સુધીનો ઘટાડો કર્યો. જિલ્લા પંચાયતના આરોગ્ય કેન્દ્રમાં હડકવાની એક્સપાયરી તારીખવાળી અપાય છે વેક્સિન. ચીનમાં વિજ્ઞાનીઓએ ડુક્કરની કિડની માણસમાં ટ્રાન્સપ્લાન્ટ કરી. વિરાટ કોહલીના હમશકલ તુર્કીના અભિનેતા ગુનીરની તસવીર વાયરલ બની.